અરવલ્લી જિલ્લા પોલીસ વડા તરીકે એસપી મનોહરસિંહ જાડેજા યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાના દર્શન કરી જિલ્લા પોલીસ વડાનો ચાર્જ સંભાળ્યો હતો. ગાર્ડ ઓફ ઓનર સાથે ગીર સોમનાથમાં 3.5 વર્ષ નોકરી કરીને આવેલા એસપી મનોહરસિંહ જાડેજાએ અરવલ્લીમાં ચાર્જ સંભાળ્યો હતો. જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાય તેવા તમામ પ્રયાસો હાથ ધરવામાં આવશે. સરહદી વિસ્તારમાં પ્રોહિબિશનને લઈને સરકારના અભિગમને જાણવા પ્રયાસ થશે.
સંભાળ્યો છે, શું પ્રાયોરિટી રહેશે જિલ્લા માટે?
ગીર સોમનાથ જિલ્લાના 3.5 વર્ષ પૂરા કરી અને આજે અમે અરવલ્લી જિલ્લા ખાતે ચાર્જ સંભાળ્યો છે પોલીસ અધિક્ષક તરીકે. ભગવાન શામળાજીના દર્શન કરી અને અમે સીધા આવ્યા છીએ. જિલ્લાનો રિવ્યૂ લઈશું, crime કંટ્રોલ, લોકો સાથેનો ફીડબેક, એમનો પોલીસ તરફનો અભિગમ જે છે એ વધારે ઇમ્પ્રૂવ થાય, પોલીસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરે, આ પ્રકારની પ્રાયોરિટી સાથે અમે જિલ્લામાં કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હજી અમે આજે હાજર થયા અને 5 જ મિનિટ થઈ છે, એટલે જિલ્લાના મૂળ મૂળ પ્રશ્નો શું છે એ સ્ટડી કરીને પછી આગળ વધશું.
સાહેબ, જિલ્લાથી પ્રોહિબિશનની એક્ટિવિટીઝ વાકેફ હશો તો આ બાબતે આપનો અભિગમ શું રહેશે?
રાજ્ય સરકારનો જે અભિગમ છે એ જ અમારો અભિગમ રહેશે. ઝીરો ટોલરન્સની પોલિસીથી ચાલીશું.
Okay sir.
Hitendra Patel, Hind TV news, Aravalli.